આજે બુલેટિન ઇન્ડિયાની ટીમ જનતાના પાવરને લઈને પબ્લિકની વચ્ચે જઈને પબ્લિકના મતો જાણવાની કોશિશ કરીશું કે દસકોઈ તાલુકાની અંદર લોકસભા ઇલેક્શનને લઈને કેવો માહોલ છે.
વિકાસની વાત કેવી છે કે કહેવાનું બહુ મોટું આવે છે. જે યોજનાઓ આવતી હોય બતાવે છે ઘણી બધી, પણ એક બી યોજના હજુ મળતી નથી.
જ્યાં સુધી bhajap છે ત્યાં સુધી એનું bhajap એનું કામ કરી જ જાય છે અને આપણો વોટ તો જ્યાં સુધી જીવીશું, શક્તિ આપી છે, શક્તિ છે ત્યાં સુધી આપણો મત તો ભાજપને જ જશે.
પૈસાવાળાની જ સરકાર છે, ગરીબોની સરકાર છે જ નહીં.
કેમ એવું લાગે?
એવું જ લાગે છે. ગરીબોને કંઈ મળતું જ નહીં કરો. ગામડામાં કોઈ લાભ મળતા નહીં. મોટા મોટા જે ગ્રુપ છે એમને લાભ મળે છે.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. બુલેટિન ઇન્ડિયાના મારા ખાસ અહેવાલ JANTA NO POWER લોકસભા ઇલેક્શનને લઈને દરેક શહેર, દરેક ગામડાઓની અંદર અમે ફરીને અને ગામના લોકોની અને દરેક નાગરિકોના મંતવ્યો જાણવાની કોશિશ કરતા હોઈએ છીએ. ત્યારે દસકોઈ તાલુકાના અલગ અલગ ગામડાઓની અંદર આજે બુલેટિન ઇન્ડિયાની ટીમ જનતાના પાવરને લઈને પબ્લિકની વચ્ચે જઈને પબ્લિકના મતો જાણવાની કોશિશ કરીશું કે દસકોઈ તાલુકાની અંદર લોકસભા ઇલેક્શનને લઈને કેવો માહોલ છે. અહીંયા ભોઈપુરાની અંદર આપણી પાસે એક વડીલ છે, નાનો અમથો એક દુકાન છે, એના ઉપર એમનું જીવન ગુજરાન કરી રહ્યા છે. સીધા એમની સાથે વાત કરીશું. શું નામ કાકા?
આત્મારામભાઈ.
કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
મેં આ શું પણ જ્યાં કોમ થતું આપણે ચૂંટણીનું કોમ કરીએ આપણે એમ કહો.
ચૂંટણી આવી રહી છે, કેમ કામ થાય એટલે?
કામ આ કોમ થયું નહીં બરાબર. જે કોમ કરે એને આપણે વટાડીએ.
કયા કામ તમારા નહીં થયા?
આ મકાન તો જોયું ને તમે, મકાન પડી જાવ થઈ ગયું, તું આમ તો રહે નહીં મકાન.
શું પરિસ્થિતિ છે મકાનની?
મકાન પછી માટીનું મકાન છે એટલું.
બીજી કોઈ જો પ્રાથમિક સુવિધાઓ જોઈએ તો પ્રાથમિક સુવિધાઓની અંદર કેટલો વિકાસ થયો?
પ્રાથમિક સુવિધા એક નહીં મળી અમને, એક પ્રાથમિક સુવિધા નહીં આલી.
કોઈ પ્રાથમિક સુવિધા નથી મળી. તમારે અહીંયા વિસ્તારમાં કોઈ નેતાજી તમને પૂછવા આવે છે?
કોઈ પૂછતું નહીં, કોઈ હાલતું નહીં, કશું નહીં,
તમારી તકલીફ જાણવા આવે છે?
કશું કોઈ પૂછતું નહીં, કોઈ તકલીફ શું છે એ નહીં કહેતું કોઈ.
તમારા દ્વારા ક્યાંય રજૂઆત કરવામાં આવી છે કે તમને કોઈ જે સરકારી લાભો છે એ લાભો મળે એના માટેના પ્રયત્નો કરેલા છે તમે?
કોઈને કરાય નહીં, કોઈને કહેવાય નહીં આવે. અમે તો કોણ જોઈએ કહે
તમારા દ્વારા કોઈ પ્રયત્નો કરવામાં આવેલા છે જે સરકારી યોજનાઓ છે એનો લાભ મળે?
કોઈ નહીં આવે, નહીં આવે કોઈ.
તમને લાભ નથી મળતા કોઈ?
ના, અમને કોઈ લાભ નહીં મળતો.
આ વખત શું ઈચ્છો છો? બદલાવ કે શું તમારી શું ઈચ્છા છે?
ઈચ્છા તો જે કામ કરે આલવાનું છે, તો માથાકૂટ નહીં બીજી. congress વાળા કરે congress આલવાનું, bhajap વાળા કરે bhajap આલવાનું, જે કામ કરે.
છેલ્લા 5 વર્ષમાં કોણે કોઈ કેટલા કામ થયા?
કશું કરે નહીં. અમારા ઘરનું કોઈ કામ કરે નહીં.
તમારા ઘરનું જ?
હા,
બીજી બધી જગ્યાએ કામ થયેલા છે?
બધા બધી જગ્યાએ કર્યું છે, બધાનું સુવિધા હાલે છે. મકાન બન્યા 3-3.5 લાખનો, અમારે 5 થઈ એ ના કર્યું.
તમારી સાથે કેમ આવું વર્તન?
ભાઈ અત્યારે સરપંચને ખબર ના બધાને ખબર, આપણને શી ખબર એવી.
તમારા દ્વારા રજૂઆત કરવામાં આવશે પણ કામ નહીં થતા.
હા, કામ નહીં થતા.
શું કહેશો આ વખત તમારો મત શું કહેશે? તમારા મંતવ્ય શું છે?
મારા મંતવ્ય તો bhajap હાલ તો ભાજપને હાલવાનો હોત, congress હાલ તો કોંગ્રેસનો હોત હાલવાનો.
પણ હવે તો ચૂંટણી આવી ગઈ છે, ગણતરીના દિવસો બાકી છે,
તો પણ ગણતરી દિવસ તમને કહું, તમને કહો કોમ તો કશું કરે નહીં, કોણ હાલવું કહો?
તકલીફ ઘણી છે. વિકાસના જે કામો છે એ વિકાસ થયો છે કે
કોઈ વિકાસ નહીં થયો, કોઈ વિકાસ નહીં થયો.
વિકાસ નથી થયો?
ના, અમારા ઘર માટે કોઈ વિકાસ નહીં.
શું નામ કાકા?
બંસીભાઈ.
કાકા, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ છે?
હા બોલો. આવો બોલો ચૂંટણી. હા, ભાવ તો બધા હાવ ભાવ તો ઘણા બધા ચૂંટણીવાળા અમારા કોઈ ભાવ પૂછતા નહીં એવું છે.
કેમ નહીં બાબુ?
નહીં પૂછતા, પરણે જીવીએ એવું છે.
કેમ પરાણે જીવે?
પરવાણે રોજગારી મળે ના મળે એવું.
રોજગારી, મોંઘવારી કેવી છે?
મોંઘવારી ખતરનાક. ગેસના 1200 રૂપિયા તો એ લાવીએ એવું પૈસા છે અત્યારે, ડેન્જર પૈસા.
ચૂંટણી આવી રહી છે, ચૂંટણી આ વખત તમે શું જોવા માંગો છો? માહોલ?
ચૂંટણીવાળા અમે તો પજે લાગવા માગે બાપા કે આ ચૂંટણી ના લાવશે આજે મરી જઈશું અમે તો. ગરીબ માણસ, હા ગરીબ માણસ માટે ત્રાસ જ છે.
ગરીબો માટે તો ઘણી બધી યોજનાઓ છે,
નહીં કોઈ યોજના પર લાભ નહીં મળતો અમારા સુધી, ગેરંટી કોઈ આવતી જ નહીં ગામ સુધી.
મોદી સાહેબની ગેરંટી,
એ પોઈઝન કોઈ નહીં આવતું.
કોઈ ગેરંટી નહીં આવતી. અરે ઘણા બધા લાભો છે,
ઘણા મળ્યા, ઘણા મળે, મળ્યા લાભ મળે, ના મળે કશું નહીં મળતું.
એટલે તમારા દ્વારા રજૂઆત ના કરવામાં આવે તો ક્યાંથી મળે?
આવા ગરીબ માણસને ખબર ના પડે કોને કહીએ, કોને રજૂઆત કરીએ અમે.
તમારા વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરવી છે?
ધારાસભ્ય જોવા જ નહીં મળતા, કદી આવે જ નહીં જોવાય, ચૂંટણી દાડે જ આવે.
કદી નહીં આવતા અહીંયા? જોયા છે તમે એમને?
મેં જોયા જ નહીં, એ મને ના ઓળખે, હું એમને નહીં ઓળખતો.
તો હવે તો ચૂંટણી આવે, હવે તો આવશે ને.
એ આવશે વોટ લેવા આવી જશે એવું પોઈઝન થાય.
પછી
પછી જય માતાજી, પૂરું થઈ જશે.
રોજગારીમાં કેમ રોજગારી પૂરતી નથી મળતી?
કશું જ મળતી નહીં, રોજગારી બેકાર છીએ, પરણે જીવીએ છીએ. દાડીએ જઈએ તો ખાઈએ ને ભૂખે હું જવું પડે પાણી પીને. એ ભાઈ
ભૂખે ક્યાં ઊંઘવાની જરૂર છે?
બસ શું કરીએ?
સરકાર દ્વારા રાશનિંગના અનાજની અંદર વ્યવસ્થા
એ આમાંય રાસાયણિકમાં નહીં મળતું, ટાઈમે મહિને આવે તો આવે, ના આવે તો જય માતાજી, મળી અને મળે.
સમયસર,
અમુક કાર્ડ તો બંધ થઈ ગયા, રેશન કાર્ડ બંધ, 70-80 કાર્ડ બંધ થઈ ગયા ગામમાં, એને કોઈ જ નહીં. 70 કાર્ડ બંધ છે રેશન કાર્ડ નથી મળતું, 70 વાળા નહીં મળતું બિલકુલ, કાર્ડ જ બંધ, રેશન કાર્ડ જ બંધ થઈ.
એટલે પૂરતું અનાજ નથી મળતું. તમને મળે છે
મને મારા ડોશીને મળે, અમારે 15 માણસ છીએ, હવે 2 કિલો અનાજમાં શું ખાઈએ એમ?
અને સમયસર પણ નથી મળતું.
સમયસર મળે નહીં, 15 જણા છીએ ઘેર. મારા ડોહો ભીખ માંગે ખાય ભાઈ એમ છે.
આ વખત બદલાવ થશે એવું તમને શું લાગે?
હા, બદલાવ થાય તો સારું, શું કરીએ? એ સરકારને જોવાનું, અમારી તાકાત નહીં કોઈ.
બરાબર.
તમારી શું ઈચ્છા?
અમારી ઈચ્છા ઘણી છે, પણ આપણી ઈચ્છાઓ ચાલતી નહીં ને.
તમારો પણ એક મત પણ કિંમતી છે ને,
કિંમતી મત છે, પણ સરકાર આપણું સાંભળે છે ક્યાં? બરાબર, કશું સાંભળતી નહીં.
કેમ નથી આમ?
આ તો સર મોટા મોટા ગ્રુપ હોય સાંભળે, અમુક નાના નાના ગ્રુપ હોય જય માતાજી પૂરું થઈ જાય બોર્ડ.
ગરીબોની સરકાર છે,
એ તો ખાલી વાતો જ છે મોટી મોટી, કાંઈ નહીં. પૈસાવાળાની જ સરકાર છે, ગરીબોની સરકાર છે જ નહીં.
કેમ એવું લાગે?
એવું જ લાગે છે. ગરીબોને કંઈ મળતું જ નહીં, એવું કરવાનું. ગામડામાં કોઈ લાભ મળતા નહીં. મોટા મોટા જે ગ્રુપ છે એમને લાભ મળે છે. ભાઈ ગામડામાં તો બધા આ રીતે મરી જ જવાનું છે મોંઘવારી.
ગરીબો માટે પણ ઘણી બધી યોજનાઓ છે.
એ ખાલી કહેવા પૂરતી જ છે. 25 જણના આપા, 75 જણના નહીં આપતા. આવી પછી.
બુલેટિન ઇન્ડિયાની ટીમ દસકોઈના અલગ અલગ ગામડાઓની અંદર ફરી રહ્યા છે અને ગામડાઓના લોકોના મત જાણવાની કોશિશ કરી રહી છે. ખાસ કરીને અમારો આ ખાસ એપિસોડ છે JANTA NO POWER. જનતાના પાવરની અંદર લોકો એમની મતો મૂકી રહ્યા છે કે શું એમને બદલાવ જોઈએ છે, કે એમની શું ભાવનાઓ છે, ખરેખર એમના વિસ્તારની અંદર કેટલો વિકાસ થયો છે એની ચર્ચાઓ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે અહીંયા ભોઈપુરાની અંદર એક ભાઈ છે, એમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ ભોઈ ભૂપેન્દ્રભાઈ વિનુભાઈ.
ભૂપેન્દ્રભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગામડાઓને કેવો માહોલ છે?
ગામડાઓમાં તો માહોલ કેવો હોય સાહેબ, અત્યારે જે યોજનાઓ છે, યોજનાઓમાં અમુક જણને લાભ મળે ના મળે,
સરકારી યોજનાઓના લાભ કેટલા અહીંયા આગળ ગામડાઓ સુધી મળી રહ્યા છે?
આમ 5-10% જ મળે છે, બાકી બધા એમને આમાં જ ચાલી રહ્યું છે. ગરીબીમાં લોકો જે જીવી રહ્યા છે એમને ગરીબીમાં જ મળવાનું છે.
ખાસ કરીને તો અહીંયા આગળ તો એવી વાત સાંભળવા મળી રહી છે કે વિકાસ છે જે ગુજરાતના છેવાડાના ગામડા સુધી પહોંચેલો છે.
વિકાસ લાવવો પડે છે આપણે વળીને, કોઈ એમનીમાં આપવા નથી આવતું.
અચ્છા, લાવવો પડે છે એટલે કેવી રીતના?
લાવવો પડે એટલે વળીને કે આપણે મકાન નથી બનતું, મકાન માટે લડવું પડે ત્યારે મકાન આપણું મળે તો મળે, નહીં તો રખડી પડે છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ યોજના માટે લડવું પડે એવું ક્યારે એવો કોઈ અનુભવ હોય તો એક શેર કરશો અમારી સાથે?
હા, લડવું પડે. કેમ કે હા, અનુભવ એટલે આપણા 2-3 મકાન છે કે જે હપ્તા જ નહોતા પડતા, અને અમુક એવું બી હતું કહેવામાં કે તમારું મકાન થશે જ નહીં. આપણે સીએમ સાહેબની મુલાકાત લીધી, આ તે કર્યું, બહુ માથાકૂટ કરી, ત્યારે 4-5 મકાન એવી રીતે આપણે ચાલુ થયા, એમાંય અટકાવી અટકાવીને જ ચાલુ થાય છે.
ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત છે,
ભ્રષ્ટાચાર તો જો સાહેબ ઘણો બધો ભ્રષ્ટાચાર છે, જે આજ સુધી હજુ એનો નિકાલ જ નથી આવ્યો. મેં લગભગ 25/8/22થી સીએમ સાહેબથી અરજીઓ ચાલુ કરી છે. આ છેલ્લે પીએમ સાહેબના બી મેં
કયા કયા વિષયની આવી રજૂઆતો તમારે કરવામાં આવેલી છે?
વિષયમાં તો ગામની અંદર મનરેગા યોજનાનો ભ્રષ્ટાચાર બહુ મોટો થયેલો હતો, એમાં હજુ સુધી આજ દિન સુધી મને કોઈ જવાબ સરખો મળેલ નથી. એ છેલ્લે મેં પીએમ સાહેબના બી લેટર લખ્યો છે, પણ તેમાં બી કોઈ સરખો જવાબ હજુ સુધી મને નથી મળ્યો.
ભ્રષ્ટાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે છેલ્લા પાછલા દિવસો આપણે જોવા જઈએ તો ભ્રષ્ટાચાર છે, ડુપ્લિકેટ પેપર ફોડવાના જે આ બધા જે અસંખ્ય પારાવાર થઈ ગયું છે, ત્યારે અત્યારે પબ્લિકની અંદર કેવો માહોલ છે જ્યારે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, નજીકમાં જ છે હવે?
પબ્લિક તો હવે સાહેબ વિકાસ થાય એવું વિચારી રહી છે. વિકાસ કેવી રીતે કરવો હોય તો સરકારને જોવાનું રહેશે.
વિકાસ તો થઈ રહ્યો છે,
વિકાસ ક્યાં થાય છે સાહેબ? અત્યારે તમે સાંભળ્યું, વિકાસની વાત કેવી છે કે કહેવાનું બહુ મોટું આવે છે. જે યોજનાઓ આવતી હોય બતાવે છે ઘણી બધી, પણ એક બી યોજના હજુ મળતી નથી. મારી વાઈફે એક આપણે કટલરી યોજનામાં આપણે
કટલરી યોજનાની અંદર લાભ,
ઈ કુટીર યોજનામાં ફોર્મ ભર્યું હતું, લગભગ 11 મહિના થઈ ગયા, હજુ સુધી એનું કોઈ એ જ નથી. અમે ધક્કા ખાઈએ છીએ, આવશે આવશે, શું 10 વર્ષે આવે, એનું શું કારણ? 10.
એટલે જે સરકારી યોજનાઓ છે તમારા સુધી વ્યવસ્થિત રીતે પહોંચતી નથી અને જો નથી પહોંચતી તો તમારા દ્વારા રજૂઆત કરવામાં આવે છે, રજૂઆતો પણ વ્યવસ્થિત રીતે ક્યાંય એનો નિકાલ કરવામાં નથી, એવું કેવું છે?
હા, સરકાર યોજનાઓ ઘણી બધી બતાવે છે, પણ અમારા સુધી પહોંચવા માટે કોઈ એનો રસ્તો જ નથી.
ગામડાઓની અંદર, ઇલેક્શનની અંદર, પબ્લિકની અંદર અત્યારે કેવો માહોલ છે?
પબ્લિક તો હવે શું કહેશે, પબ્લિક બધું આજ મારા જેવું જ કહેશે, કેમ કે કોઈ વિકાસ અમને નથી મળ્યો. ગરીબ જે હું દોડી શકું છું એમ મને નથી મળી શકતો, તો હાવ ગરીબ હોય એમને શું મળશે?
તો છતાંય 400 પારની વાત તો અત્યારે ચાલી જ રહી છે.
ચાલી રહી છે, પણ કામ સારું કરે તો થાય, બાકી કશું થાય એવું લાગતું નથી મને.
પાછલા 5 વર્ષની જો વાત કરવામાં આવે તો દસકોઈ તાલુકાના, ખાસ કરીને તમારા ગામને, ગામની આજુબાજુના કોઈ ગામડાઓ હોય, કેટલો વિકાસ તમને જોવા મળ્યો?
હું તો મારા ગામનું કહીશ, બાજુના ગામની ખબર નથી એટલી બધી, કેમ કે મારા ગામની મને ખબર છે કે થોડો બી વિકાસ મને જોવા નથી મળ્યો. 5 વર્ષની અંદર યોજનાઓ ઘણી બધી બતાવી છે, આ કરીએ પેલું કરીએ, પણ આમાંથી કોઈ એવું દેખાતું નથી.
આ વખતે ચહેરો જોઈને મત આપવામાં આવશે કે કામ જોઈને?
કામ જોઈને મત આપવામાં આવશે. કામ, કેમ કે ચહેરા તો બધાના દેખાવમાં શું હોય, બતાવવામાં કેવા આવે, કામ કરવાવાળા કામ કરે એ આપણને અનુકૂળ આવે છે.
એક યુવાન તરીકે શું કહેશો?
યુવાન તરીકે તો એવું કહીશ કે જે ગામની અંદર સાવ યોજના વગરનું ગામ છે, કોઈ લાભ નથી મળતો, લાભ સારા મળે, યોજનાઓ સારી આવે એવું કહેવા માંગીશ.
યોજનાઓ તો ઘણી બધી છે અને ખાસ કરીને અમદાવાદથી નજીકના જ ગામડાઓ છે, અહીંયા તો છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચેલો એ વાત છે.
સેવાળા સુધી તો સાહેબ આવો, આપ પોતે તપાસ કરી લો તો ખ્યાલ આવે, કેમ કે હું તો તમને કહીશ, તમને એવું ડાઉટ લાગશે કે હું ખોટું બોલી રહ્યો છું. આપ તમે તપાસ કરો તો તમને ખ્યાલ આવે. યોજનાઓ ઘણી બધી બતાવે છે, હું પોતે કહું છું ઓનલાઈન બતાવે છે, ઓનલાઈનમાં આપણે એપ્લાય કરીએ, તમારા આ નથી પેલું નથી એમ કરીને કંઈકનું કંઈક થઈને તમારું રિજેક્ટ જ થઈ જાય, મતલબ 99% રિજેક્ટ થઈ જાય અને બાય ચાન્સ પાસ થાય ને તો બી ધક્કા જ ખાવાના.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા એક યુવાન સાથે આપણે વાતચીત કરી. સરકારી યોજનાઓ તો ઘણી બધી મળે છે, પણ યોજનાઓની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારો થતા હોય છે અને આ ભ્રષ્ટાચારોની અંદર કોઈ પણ યોજનાનો લાભ લેવાની જ્યારે કોશિશ થતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એમને કોઈને કોઈ રીતે અગવડ પડતી હોય ને એ અગવડનો એ પ્રશ્ન લઈને કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં જાય છે ત્યારે પણ એમને ત્યાં આગળ યોગ્ય જવાબ નથી મળી રહ્યો, એવા અહીંયા આક્ષેપો છે. ખાસ કરીને ચૂંટણીના માહોલની અંદર એમની વાત સ્પષ્ટ છે કે અહીંયા આગળ કામો જે થવા જોઈએ એ નથી થઈ રહ્યા, એટલે બદલાવ તો માંગી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક એ બહુમતી એટલે પબ્લિકની અંદર ક્યાંક જાગૃતતા આવે એવા એમના મંતવ્યો છે. બીજા અહીંયા ગામના ઘણા બધા આગેવાનો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું.
જનતાના પાવરની અંદર ખાસ દરેક ગામડાઓની અંદર જઈ અને યુવાનો, વડીલો, માતા બહેનોનો મત જાણવાની કોશિશ કરતા હોઈએ છીએ. ત્યારે આપણી સાથે એક યુવાન છે. શું નામ આપનું?
ભોઈ પ્રદીપ કનુભાઈ.
પ્રદીપભાઈ, એક યુવાન તરીકે જોવા જઈએ તો અત્યારે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, યુવાનોની અંદર કેટલી ક્રાંતિ છે?
યુવાનોમાં તો ઘણી બધી ક્રાંતિ છે, પણ આપણું કહેવું એવું છે કે જ્યાં સુધી bhajap છે ત્યાં સુધી એનું bhajap એનું કામ કરી જ જાય છે અને આપણો વોટ તો જ્યાં સુધી જીવીશું, શક્તિ આપી છે, શક્તિ છે ત્યાં સુધી આપણો મત તો ભાજપને જ જશે.
ચોક્કસથી. ભાજપનો એ કયા કામો તમને સૌથી વધારે ગમે?
ભાજપના બધા ઓલમોસ્ટ બધા કામ, જો કે આપણે ગરીબને જે સહારો આપે છે, ઓલમોસ્ટ પીએમ કિસાનને એ બધી સન્માન નિધિ આપે છે અને જે પણ કામ કરે છે ભાજપના ઓલમોસ્ટ કામ કમ્પ્લીટ હોય છે, એટલે આપણે તો ભાજપને જ માનીએ છીએ.
ખાસ કરીને જો ગામની વાત કરવામાં આવે તો ગામમાં સરકારી શાળા છે?
ગામમાં સરકારી શાળા છે, ગામમાં ફૂલ વિકાસ છે, બધું કમ્પ્લીટ છે. અને આપણે ગામમાં આપણે 8 ધોરણ સુધી છે, આગળ પછી ગેરતપુર જવું પડે.
કેટલા ધોરણ સુધી? આગળ ગેરતપુર જવું પડે. કેટલું દૂર છે?
ગેરતપુર અહીંયાથી 1-1.5 કિલોમીટર દૂર છે.
1.5 કિલોમીટર. એટલે ત્યાંથી એક 8થી 12 ધોરણ સુધી ત્યાં શિક્ષણ લેવા જવું પડે. આરોગ્યની જો બાબત કરો તો આરોગ્યની અંદર કેટલું તમારા ગામની અંદર થયું વિકાસ?
આરોગ્યમાં તો અમારે જ બેન આવે છે અહીંયા આંગણવાડીમાં, ત્યાં ગાડી અમારે આરોગ્યમાં જે કંઈ પ્રોબ્લેમ હોય તે અહીંયા પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે.
સરકારી તમામ યોજનાઓનો લાભ જે હોય છે પૂરેપૂરા તમારા સુધી મળી રહ્યા છે એવું કેવું છે?
લાભ છે. અને ગામમાં પણ તમે અહીંયા વિકાસ જોઈ શકો છો, અહીંયા રોડ જોઈ શકો છો, કોઈ પણ ગલીએ તમે નીકળો તો ત્યાં સુધી તમે કીચડ જોવા ના મળે, કોઈ પ્રોબ્લેમ નહીં. ગામમાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં.
ચોક્કસથી. એક યુવાન તરીકે રોજગારીની બાબતમાં અને મોંઘવારીમાં શું કહેશો?
મોંઘવારી બાબતમાં તો એવું છે જો કે હવે આપણે વસ્તી છે તો વસ્તી વધવાની તો મોંઘવારી તો વધવાની, અને એ પણ બધાને કંટ્રોલ કરવું પડે.
એટલે ચોક્કસથી આ યુવાન સાથે આપણે વાત કરી, એમની પણ જે વાત હતી આપણે સાંભળવાની કોશિશ કરી અને ઇલેક્શનને લઈને એ એક યુવાન તરીકે કે શું મત એમનો છે એ પણ જાણવાની કોશિશ કરી. અહીંયા આગળ એક બેન છે જે રોજગારી કરી રહ્યા છે, બરફ બનાવી રહ્યા છે. શું નામ બેન આપનું?
કૈલાસભાઈ.
કૈલાસબેન, કેટલું આમાં દિવસના કેટલા મળી રહે?
200 રૂપિયા.
200 રૂપિયા. 200 રૂપિયામાં ઘર ચાલી જાય?
ચાલે કે ના ચાલે, શું કરવાનું તા?
ચાલે કે ના ચાલે, શું કરવાનું એમ?
તા મોંઘવારી તા.
ચૂંટણી આવી રહી છે, ખબર છે તમને?
બીજો
ઘરમાં કોણ કોણ છે બેન?
બુનો બુનો જ છીએ અમે અને ભોણિયું બસ.
એટલે કોઈ પુરુષ છે નહીં ઘરમાં, કોઈ કમાવાળું નથી.
ના,
તો આવી રીતના તમારું કેવું ગુજરાન કેવી રીતના ચાલે?
આવું કામ કરી કરીને ડોબો રાખીએ ને કોમે જવાનું.
પણ મહિલાઓ માટે પણ ઘણી બધી યોજનાઓ છે સરકારી જે મળે છે, એ નથી ક્યાંય મળે છે?
કશું નહીં મળ્યું અમને.
મહિલાઓ માટે રોજગાર માટેની પણ યોજનાઓ છે, એની અંદર ક્યાંય તમે રજૂઆત કરેલી
નહીં કરી.
નથી કરી અને મળી પણ નથી?
ના.
હવે તો ચૂંટણી આવે છે, તમારા ત્યાં આગળ કોઈ નેતાજી આવશે, એમને રજૂઆત કરશો કે નહીં?
કરીશું તે પૂછો તો કહેવાય, ના પૂછો તો કહેવાનું?
એટલે પૂછતા પણ નથી.
તા પૂછ્યા વગર શું કહેવાનું?
તમારા અહીંયા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
કોઈ હવે એ તો નહીં ખબર, અમને શું ખબર? છોડ્યો
ધારાસભ્ય કોણ છે એ પણ નહીં ખબર. તમારે અહીંયા ગામમાં મુલાકાત લેવા નહીં આવતા?
કોઈ નહીં, આપણને શું ખબર ત્યાં મિટિંગ રાખવાની શું કરે? અમારે કોમે જવાનું હોય રોજ. સાચી વાત ને? આપણે કોમ કરીએ કે ધ્યાન રાખીએ બધાની?
ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે એ બેન પણ એટલા એક્ટિવ છે અને ઘરે બેસી રહેવા કરતાં પોતાનો એક ગામની અંદર એક નાનો અમથો એક બરફનો એક ગલ્લો લગાવીને પોતે રોજગારી કરી રહ્યા છે. બેન, ચૂંટણી આવી રહી છે, આ વખત શું કહેશો ચૂંટણીમાં?
ચૂંટણી શું કહેવું? તા અમારે ઘર તો બનાવતા નહીં.
કેમ નહીં બનાવતા?
તા શી ખબર, ચાલુ કીધું સરપંચને ઘર બનાવવાનું, કશું નહીં બનાવતા. આજ પાસે છે, કાલ થશે એમ કે.
કેટલા ટાઈમથી આવું કરે છે?
કેટલા ટાઈમ
નથી ઘર બનતું?
નહીં જ બનતું ને. નહીં બન્યું.
ચૂંટણી આવી રહી છે, હવે તો બનશે ને?
શી ખબર હવે.
તમને કોઈ નેતાજી અહીંયા આગળ પૂછવા નહીં આવતા, મળવા નહીં આવતા?
આવો તને તો કે પૈસા ભરો કે એમ કે
કેટલા પૈસા?
ઘર વેરો.
પૈસા ભરવાનું કે વેરો? તો એ તો વેરો તો ભરવો પડે ને બેન.
ત્યાં વેરો ભરે તો પછી ના પાસ થયું.
કોઈ ના પાસ થયું, નારાજગી છે.
ના ભાઈ, કશી નારાજગી શું કરવાની? તો આ ગામના ને ગામના સરપંચ ને ગામના ને ગામના શું કહેવું કહેવાય કઈ? તો આપણે ઝઘડાનું હું ના કરે ને, તો આપણે બધા સરખા.
ગામમાં ને ગામમાં તમારા ગામમાં તમારી તો આશા હોય ને કે અમને પણ સરકારી જે લાભ મળવો જોઈએ મળવો જોઈએ ને?
હમ.
મળે છે કે નથી?
નહીં મળતો, અમારે રેશન કાર્ડ બંધ.
અહીંયા આગળ જે બેન હતા એમની પણ ક્યાંક ને ક્યાંક અહીંયા નારાજગી જોવા મળી રહી છે. રાશનિંગની જે બાબત છે, ક્યાંક ને ક્યાંક રાશનિંગની અંદર આપણે અવારનવાર જોઈએ છે તો ક્યાંક ને ક્યાંક એની અંદર પણ ભ્રષ્ટાચાર થતો હોય છે, એ ઉજાગર થતો જોવા મળી રહ્યો છે. અને અહીંયા આગળ જે મહિલા બેન હતા એમની પણ ક્યાંક ને ક્યાંક એવી માંગ છે, ગરીબો માટે જે યોજનાઓ સરકાર તરફથી તો જે ફાળવવામાં આવે છે પણ યોજનાઓ પૂરેપૂરી અમારા સુધી નથી પહોંચતી, એની પણ ક્યાંક ને ક્યાંક નારાજગી અહીંયા જોવા મળી રહી છે. શું નામ કાકા તમારું?
કાળા ભાઈ.
કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, આ વખતે ગામડાઓની અંદર ખાસ કરીને કેવો માહોલ છે તમારે?
માહોલમાં સાહેબ એવું છે, અત્યાર સુધી અમે જે કામ કરીએ છીએ ભાજપનું, તમામ કામ કરીએ છીએ ભાજપનું, એવું નહીં કરતા, પણ અમને એની પૂરી માહિતી અમને કઈ મળતું નહીં અમને.
કોઈ લાભો નથી મળતા?
હા, લાભ જ નહીં મળતા કશું હોય. અમે સરપંચ એવું કહેવા માગે હતા કે તમે આગળનું એ કરો ને, પછી કે આગળનું અમે આપી દઈએ છીએ, બધું આપી દઈએ, તો અમારું કામ થતું નહીં કશું.
તો ઇલેક્શન આવી રહ્યું છે અને છેલ્લા 5 વર્ષની અંદર ઘણા બધા વિકાસના કામો થયા છે. પ્રધાનમંત્રી શ્રીના યોજનાઓ, ઘણી બધી જે યોજનાઓ છે ગરીબો સુધી પહોંચી
હમણાં નહીં મળ્યું, હમણાં નહીં મળ્યું, કશું નહીં મળ્યું. અને જેને આ મકાન જે બનાવે છે, સંડાસ જેને બનાવે છે, જેને નહીં ડબલ ડબલ બધું બનાવે છે, અને જેને નહીં ગરીબ એને કશું જ મળતું નહીં,
નથી મળ્યું, યોજનાનો લાભ નહીં.
કશું જ નહીં હજુ સુધી.
તમે શું કહેશો, બદલાવ થવો જોઈએ?
મતલબ થવો જ જોઈએ ને. આપણને તો કામ કરતા હોય તો
તમારા મતે કોણ સારું?
અમારે તો જે
છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો કેટલું કામ થયું?
કશું જ અમારા માટે કંઈ થયું નહીં. જે 5 વર્ષ ભાજપે કર્યું, બીજા બધાને ભાજપે કર્યું, બાકી અમારા તમામ ઘરોનું કોઈનું કશું કર્યું નહીં. ભાજપે કશું અમારું નહીં કર્યું. અમારા 5 ઘરની કુટુંબ છે, કોઈનું થયું નહીં હજુ સુધી.
વાત કરવામાં આવી તમારા દ્વારા?
ઘણી વાર પૂછ્યું મેં, આ રેશન કાર્ડનું એ આલ્યું, કોમ્પ્યુટર બધું આલ્યું, એ નથી.
રાશન કાર્ડ પણ નથી.
ના, 4-5 મહિના નહીં મળતું સાહેબ. એ મેં બ્લોક બધા આલી દીધું, ડોક્યુમેન્ટ બધા આલી દીધા, હજુ નહીં મળતું. એ ડોક્યુમેન્ટ બધું એમની જોડે જ છે બધું.
ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા ગરીબો માટે જે યોજનાઓ હોય છે એની અંદર રાશનિંગ એક મેન બાબત છે, તે ગરીબો માટે અનાજ ફાળવવામાં આવતું હોય છે, એ પણ હજી સુધી ક્યાંક ને ક્યાંક ગરીબો સુધી નથી પૂરતું પહોંચી રહ્યું. શું શું તકલીફ છે?
3 મહિના થયા, પીવાનું પાણી નહીં
પીવાનું પાણી નથી આવતું 3 મહિનાથી, તો અત્યારે કેવી રીતના ગુજરાન ચલાવો?
નથી આવતું. એ ગુજરાન કેવું કે નહીં જેવું આપણે એકી કરવા બેઠા હોય ને એ રીતે પાણી આવે. એમાં 10 માણસનું પૂરું કરવાનું, ક્યાંથી પૂરું થાય? થાય ના થાય.
પાણીની સમસ્યા છે.
હા, સંડાસ બાથરૂમની સમસ્યા છે, એ કોઈ સગવડ નથી. મકાન અમારું કાચું છે, અમને મકાન કોઈ બાંધી આપતા નથી. હે
તમારી રજૂઆતો ક્યાંય કરવામાં આવેલી?
કંઈ આવી નથી ભાઈ, પણ રજૂઆતો હું તમને કરું, તમે આવ્યા છો તો જુઓ સરકારને આ તમને આ બોલું એ જ બોલું, સરકારને આપણી હોય વીતી એ જ કહેવાની.
શું કહેશો સરકારને? પાણીની સુવિધાઓ તો હોવી જોઈએ.
હોવી જાય ને, આટલી તાપ છે એટલે હોવી જાય ને કેમ, પણ એ નથી. તો કેમ કે મોટરો મૂકે એને મોટર તમારી પાસે છે અને મારી પાસે નથી. હે તો તમે ખેંચી લો ને.
નળ સે જળની યોજના ઘર ઘર સુધી નથી પહોંચી?
ના પહોંચી છે પણ પાણી નથી આવતું, એનું કારણ
એટલે યોજનાનો લાભ તો મળ્યો છે પણ પાણી નહીં આવતું.
પાણી નથી આવતું,
નળ મળ્યો છે પણ નળની અંદર પાણી નથી આવતું.
નથી આવતું, બરાબર ને? તકલીફ આવશે બસ, બીજી કોઈ તકલીફ છે નહીં ભાઈ. આપણે જે આપણી તકલીફ હતી એ તમને સંભળાઈ, બરાબર?
આ વખત કોની સરકાર આવશે?
એ આ વખત હવે જે લાવે એની જ સરકાર આવે, સારું સારું કરે એની સરકાર આવે.
તમારો મત શું? છેલ્લા 5 વર્ષની અંદર કેટલું સારું થયું?
અરે 5 વર્ષની સારું જ થયું સાહેબ, સારું થયું, ખોટું ના કહેવાય, સારું થયું.
સારું થયું. પાણી આવે છે નળમાં?
હા, નળમાં પાણી આવે છે.
આવે
પાણી અત્યારે તો આવતું જ નથી.
નથી આવતું?
ના ના, અત્યારે તો નથી જ આવતું, ત્યારે નથી જ આવતું અત્યારે પાણી. અને ચાલો મારે ઘેરે બતાવું તમને, કેમ કે મારે ઘરે જો આ છોકરા બધા મારા નાના નાના જ છે. હવે આ છોકરાને પાણીવાળા નયા ધોયા ચાલે? હે 10 માણસ છે, નાનું મોટું 10 માણસ.
10 માણસ.
શિક્ષણમાં કેવું?
શિક્ષણમાં તો બસ એવું ને એવું, આ છે એવું ને એવું
શિક્ષણ અહીંયા આગળ શિક્ષણની વ્યવસ્થા કેવી છે?
કે બસ આ જ શિક્ષણની વ્યવસ્થા છે બકા, બીજી કોઈ વ્યવસ્થા નથી. સમજ્યા? વ્યવસ્થા તો આ જ છે, બીજી કોઈ વ્યવસ્થા નહીં.
કોની સરકાર જોવા માંગો છો?
હવે જેની આવે એના માટે આપણે તો સારું જ છે, આપણું સારું કરે છે અને સારું છે, આપણે એટલી કહીએ છીએ ભઈલા, બરાબર છે? તારે જે આવે આપણા માટે સારા છે.
બીજા અહીંયા આપણી પાસે એક કાકા છે. શું નામ કાકા તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ચૂંટણીનો કેવો માહોલ છે, તમારા મતે શું હોવું જોઈએ?
હવે આપણે તો જે આપણો જે ફાયદો કરે આપણે એ માહોલ ગોતીને એમ કે
છેલ્લા 5 વર્ષની અંદર તમને કેટલો ફાયદો મળ્યો? સરકારી યોજનાઓ, સરકારી લાભો શું તમને મળ્યું?
યોજનામાં કોઈ લાભ આપણે વાતો લોકો કરે, કશું મળતું નહીં. જઈએ એટલે ડોક્યુમેન્ટ છે કે આ ડોક્યુમેન્ટ લાવો, પેલા લાવો ને, હજુ બેંકમાંથી આપણને કોઈ લોન મળે નહીં.
કેમ બેંકમાંથી કોઈ લોન નથી મળતી?
ધંધા માટે જે સરકાર જાહેર કરે છે, મોદી સાહેબ જાહેર કરે છે, આમાં કોઈ લોનનો આપણને કોઈ લાભ જ નહીં મળતો. એમ કે જઈએ તમને કે આ ડોક્યુમેન્ટ લાવો, તમને કે આના ઉપર લોન ના મળે. આજે બધી લોનો બધી જે પાસ કરી છે, આ વચ્ચે પેલી વિશ્વકર્મા લોન ને બધી કરી હતી બધી, એમાં પછી ડોક્યુમેન્ટ માગે ને આ લાવવાનું પેલું લાવવાનું, પુરાવા આપણે કઈથી લાવવાના? એમ
તમને હજી સુધી કોઈ લાભ નથી મળ્યો?
લોન મને કોઈ દાડો મળી જ નહીં આમાં.
દિવસ દરમિયાન આ રોજગારીની અંદર કેટલા કમાઈ લો છો?
હવે આ રોજગારીમાં તો 200 250 હોય, કાં તો કામ વધારે આવે 300 400 થઈ જાય, પણ આપણે 200 250 સુધી આવે. આપણે આમાં ખર્ચા કેમ ના કાઢવા? લોકોના પૈસા લીધેલા ઉછીના લઈ લઈને આપણે ધંધો કરીએ, કોઈને પૈસા પૂરા પાડી ના શકીએ, આપી ના.
તમે એમ કહેતા હતા કે વ્યાજે પૈસા લઈને અત્યારે જીવન ગુજરાન કરવું પડી રહ્યું છે, શું હકીકત શું છે એમાં?
વ્યાજે પૈસા લોકો જો લઈએ આપણે ઉછીના, જેમ કે ક્યાર બનાવીએ એવી રીતે. હવે પૈસા તો આપણે ટાઈમ છે ભરવા જ પડે ને, ટાઈમે ના ભરાય એટલે પૈસા ગમે તે આપણે કામ કરવું પડે, એટલે ઘરમાં ખાવા પીવાની તકલીફ પડે. એટલે લોન બોન આપણને મળે નહીં. એટલે લોન મળે તો આપણે કંઈક ધંધો કરીએ તો એમાંથી પૈસા કોઈની જોડે લેવાય ના પડે અને આપી હોત દેવાય એમ.
શાંતિથી જીવન ગુજરાન થઈ શકે.
લોન આપણને મળતી નહીં.
ઘરમાં કોણ કોણ છો? પરિવારમાં કેટલા સભ્યો છો?
પરિવારમાં 2 છોકરા છે, અમે 5 જણા છે. એ છોકરીને મેં હમણાં લગ્ન કર્યા, એ રીતે પૈસા લોકો જો ઉછીના લોન લીધી મહિલા મંડળની એવી લોન કરી. કારણ કે મારા પહેલાં જે પૈસા બધાને લીધેલા બાકીના આપવાના છે ને, આપણે આપી શકાય હોય તો આપીએ ને, આપણી જો છે જ નહીં, આપવા તો ઘણાય છે પણ હોવા જોઈએ ને એમ કહેવાનું.
છેલ્લા 5 વર્ષની અંદર જોવા જઈએ તો કેટલા ગરીબ લોકોની જે વાત છે, અત્યારે ગરીબોની સરકાર છે, તો ગરીબો માટે કેટલું યોજનાઓ સફળ થઈ?
યોજના તો સફળ અમુકને તો ઘણા ખરા કહે છે કે અમને મળી છે, પણ આપણને નહીં મળી એટલે આપણે તો કહેવાય ને આપણને મળી નહીં. લોકો એમ કહે કે અમને પાસ થઈ ગયું, અમને મળી ગયું. મારે શું મકાન બકાન હવે આપણે પાસ થાય ને એમ
કેમ મકાન તમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો પણ ફાળવવામાં આવે છે, મકાન નથી મળ્યું?
ફાળવાય છે પણ મારે બનાવવું નહીં એમ કહેવાનું મતલબ મારે તો હું મકાન બનાવવા માગતો નહીં. અને એની પાછળ પછી આપણે મકાન કે ભવિષ્યમાં કહેવાનું એમ છે કે વેચાય નહીં એમ કે આપણે વેચવું હોય ને પછી એનો ટેક્સ વધારે આવે, એટલે બીકના માટે આપણે મકાન બનાવવા આવતા નહીં.
પોતાનું મકાન છે?
એટલે પોતાનું મકાન એટલે મારા મોટા ભાઈ છે ને એમણે મને ખાલી રહેવા આપ્યું છે, મારો નામે નહીં મકાન. એટલે મારા ભાઈ કે તારા ત્યાં પછી ભરાશે ને પછી ભવિષ્યમાં તારે કદાચ બહાર જવું હોય, છોકરા એમ છે કે વેચવું હોય તો વેચાશે નહીં, લોન નહીં મળે એની ઉપર એમ.
બુલેટિન ઇન્ડિયાના જનતાના પાવરના અમારા માધ્યમથી સરકારશ્રીને શું કહેવા માગશો? ગરીબો માટેની ખાલી એક જો વાત કરવા જઈએ તો શું કહેશો સરકારને, શું મેસેજ આપશો? તમારા મતે શું કહેશો સરકારને કે શું તમારી લાગણીને માગણી શું છે?
લાગણીને આપણે ધંધો થાય, કંઈક લોન પાસ થાય એટલે બધાનું સારું થાય, આપણે તો ઈચ્છીએ કે કંઈક નવું થાય એમાં મજા છે એમ.
તો આ હતા અહીંયા આગળ આપણે નાદેજ ગામમાં હાલ ઊભા છે, દસકોઈ તાલુકાનું નાદેજ ગામ છે. અહીંયા આગળ આપણે જે કાકા સાથે વાત કરી, ક્યાંક ને ક્યાંક કાકાનું કહેવું એવું છે કે સરકારની યોજનાઓ તો ઘણી બધી બહાર પાડવામાં આવે છે, પણ અમુક જે અમારા સુધી જે યોજના મળવી જોઈએ એના માટે પ્રયત્નો પણ કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક અમે એનાથી હજી વંચિત છીએ. એટલે ક્યાંક ને ક્યાંક અહીંની પ્રજા પણ નારાજ જોવા મળી રહી છે. દસકોઈ તાલુકાના અલગ અલગ ગામડાઓની અંદર ફરી અને ગામના લોકોની સમસ્યા અને ગામના લોકો કઈ તરફ આ વખત જઈ રહ્યા છે, કોને વિજય ભવ જોવા માંગી રહ્યા છે, ત્યારે આ લોકસભા ઇલેક્શનને લઈને દસકોઈ તાલુકાના અલગ અલગ ગામડાઓની અંદર જઈ અને લોકોનો મત જાણવાની કોશિશ કરી અને હવે આવનાર બીજા જ કોઈ નવા વિસ્તારની અંદર જઈશું અને લોકસભા ઇલેક્શનને લઈને લોકોની શું વાત છે, લોકો કઈ તરફ મત આ વખત જઈ રહ્યા છે, મત કોને આપવા માંગી રહ્યા છે અને કોને વિજય ભવ જોવા માંગી રહ્યા છે તે અમે દર્શાવવાની કોશિશ કરીશું અને લોકો સુધી પહોંચી અને લોકોની સમસ્યા પણ સરકાર સુધી પહોંચે એવા પ્રયત્ન કરીશું. જનતાના પાવરમાં બસ આટલું જ. જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.